નસવાડી તાલુકાના ગોયાવાંટથી કુકરદા જવાનો રસ્તો છેલ્લા કેટલાય વર્ષોથી બિસ્માર હાલતમાં હતો, જેને લઈને વાહન ચાલકો ઘણી મુશ્કેલી વેઠતા હતા. અનેક રજૂઆતોને લઈને રસ્તો સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો અને રસ્તાનું ટેન્ડર છોટાઉદેપુર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું. ગોયાવાંટથી કુકરદાનો 5 કિલોમીટરની ડામરના રસ્તાની કામગીરી એજન્સી દ્વારા શરૂ કરવામાં આવી હતી અને ધારાસભ્ય દ્વારા ડુંગર વિસ્તારમાં કરોડોના વિકાસના કામો મંજૂર કરાવ્યા હોવાનું ગુણગાન ગાવામાં આવ્યા હતા, પરંતુ હાલ રસ્તાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા વેઠ ઉતારતા અને ડામરના હલકી કક્ષાનું મટીરીયલ કોન્ટ્રાક્ટર વાપરતા, રસ્તા નીચે સાફ સફાઈ કર્યા વગર જ રસ્તાની કામગીરી કરી નાખતા ડામરના ટુકડા રસ્તામાંથી ઉખડવા લાગતા ગ્રામજનો આની જાણ અધિકારીઓને કરવા છતાંય અધિકારીઓ ધ્યાન ન આપતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો. ઉઠતા ગ્રામજનો ભેગા થઈ રસ્તાની કામગીરીનો વિરોધ કર્યો હતો અને ગ્રામજનોએ રોડ ઉપર આવીને પગથી ડામરનો રસ્તો ઉખેડતા ઉખડી ગયો હતો અને હાથમાં મટીરીયલ આવી જતું હતું. લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, જેને લઈને ગ્રામજનોએ સમગ્ર કામગીરીની પોલ ખોલી નાખી છે.
સંખેડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી અને મંચ પર ઊભા થઈને એમનું નસ ફાટી જાય, ગળું તૂટી જાય એટલી જોરમાં બોલે છે કે નસવાડીની અંદર 1000 કરોડનું કામ.